કેદારનાથ જ્યોતિર્લિંગ, આધ્યાત્મિકતા, ઇતિહાસ અને પ્રકૃતિનો સંગમ. હિમાલયની ગગનચુંબી પહાડીઓ વચ્ચે મંદાકિની નદીના કિનારે આવેલું કેદારનાથ જ્યોતિર્લિંગ માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને અખંડ આસ્થાનું પ્રતીક છે. 12 જ્યોતિર્લિંગો પૈકીનું આ પાંચમું જ્યોતિર્લિંગ છે, જેની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હોવાનું માનવામાં આવે છે. કેદારનાથનું નામ સાંભળતા જ મનમાં શ્રદ્ધા, શક્તિ અને શાંતિનો અહેસાસ થાય છે. આ પવિત્ર સ્થળની મુલાકાત લેવી એ દરેક શિવભક્ત માટે જીવનનો એક યાદગાર અનુભવ છે. પૌરાણિક કથાઓ અને ઇતિહાસ. કેદારનાથના ઉદ્ભવ પાછળ અનેક પૌરાણિક કથાઓ અને લોકવાયકાઓ સંકળાયેલી છે. મહાભારત કાળથી લઈને આદિ શંકરાચાર્યના સમય સુધીની આ કથાઓ મંદિરના મહત્વને વધુ ગહન બનાવે છે. પાંડવોની કથા. મહાભારતના યુદ્ધ બાદ પાંડવોને પોતાના જ્ઞાતિજનો અને ગુરુજનોની હત્યાનું પાપ લાગ્યું હતું. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેઓ ભગવાન શિવની શોધમાં હિમાલય પહોંચ્યા. ભગવાન શિવ પાંડવોને દર્શન આપવા નહોતા માંગતા, કારણ કે તેઓ પાપના ભારથી મુક્ત થયા નથી. તેથી શિવજીએ બળદનું રૂપ ધારણ કરી ગાયોના ટોળામાં ભળી ગયા. પાંડવોને આ વાતની જાણ થતાં ભીમસેને બળદને ઓળખી કાઢ્યો અને તેને પકડવાનો પ્રયાસ કર્યો. ભીમનો પ્રયાસ નિષ્ફળ રહ્યો અને બળદનું ધડ જમીનમાં ધૂસી ગયું. આ બળદનું મસ્તક નેપાળમાં આવેલા પશુપતિનાથ મંદિરે પ્રગટ થયું, જ્યારે તેના શરીરના અન્ય ભાગો પાંચ અલગ અલગ સ્થળોએ પ્રગટ થયા. કેદારનાથ, અહીં બળદની પીઠનો ભાગ પ્રગટ થયો. તુંગનાથ, બળદના હાથનો ભાગ. રુદ્રનાથ, બળદના મુખનો ભાગ. મધ્યમહેશ્વર, બળદના નાભીનો ભાગ. કલ્પેશ્વર, બળદની જટાનો ભાગ. આ પાંચેય સ્થળોને પંચકેદાર તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે પાંડવોએ અહીં ભગવાન શિવની પૂજા કરી અને પાપમાંથી મુક્તિ મેળવી. આ ઘટના કેદારનાથ મંદિરના નિર્માણનો આધાર બની. આદિ શંકરાચાર્ય અને મંદિરનો પુનરોદ્ધાર. આધુનિક ઇતિહાસ અનુસાર વર્તમાન કેદારનાથ મંદિરનું નિર્માણ 8મી સદીમાં આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. શંકરાચાર્યએ ભારતના ચાર ખૂણે ચાર મઠોની સ્થાપના કરી અને સનાતન ધર્મને પુનર્જીવિત કર્યો. તેમણે કેદારનાથ જ્યોતિર્લિંગની મહિમાને પુનઃસ્થાપિત કરી. કેદારનાથ મંદિરની પાછળ જ શંકરાચાર્યની સમાધિ આવેલી છે, જ્યાં તેમણે 32 વર્ષની ઉંમરે દેહત્યાગ કર્યો હતો. ભૌગોલિક સ્થાન અને ભૌતિક સૌંદર્ય. કેદારનાથ હિમાલયની પહાડીઓ વચ્ચે લગભગ 11,755 ફૂટ 3583 મીટરની ઊંચાઈ પર આવેલું છે. આ મંદિર ચોરાબારી, મંદાકિની અને દૂધગંગા જેવી નદીઓના સંગમ પાસે સ્થિત છે. આસપાસના બરફથી ઢંકાયેલા પહાડો, હરિયાળા મેદાનો અને સ્વચ્છ હવા વાતાવરણને દિવ્ય બનાવે છે. મંદાકિની નદી તેના ઉગ્ર પ્રવાહ સાથે મંદિરની નજીકથી પસાર થાય છે, જે આ સ્થળની ભવ્યતામાં વધારો કરે છે. આ મંદિર ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે.
હિમવર્ષા અને પ્રતિકૂળ હવામાનને કારણે મંદિર ફક્ત એપ્રિલના અંતથી નવેમ્બરની શરૂઆત સુધી જ ખુલ્લું રહે છે. આ સમયગાળા દરમિયાન દેશ વિદેશના લાખો શ્રદ્ધાળુઓ બાબા કેદારનાથના દર્શને આવે છે. શિયાળામાં ભારે હિમવર્ષાને કારણે મંદિરના કપાટ બંધ કરી દેવામાં આવે છે અને ભગવાન શિવની પ્રતિમાને ઉખીમઠમાં લઈ જવામાં આવે છે, જ્યાં શ્રદ્ધાળુઓ તેમની પૂજા કરે છે. મંદિરની સ્થાપત્ય કલા. કેદારનાથ મંદિરની સ્થાપત્ય કલા ભારતીય હિન્દુ મંદિરોના ઉત્તમ ઉદાહરણોમાંનું એક છે. આ મંદિરનો પાયો વિશાળ, મજબૂત પથ્થરોથી બનેલો છે, જે હજારો વર્ષોથી અનેક કુદરતી આફતોનો સામનો કરી રહ્યો છે. બાંધકામ. આ મંદિરનું નિર્માણ સ્થાનિક પહાડી પથ્થરોથી કરવામાં આવ્યું છે. પથ્થરોને એકબીજા સાથે જોડવા માટે સિમેન્ટ કે અન્ય કોઈ બંધક પદાર્થનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, પરંતુ તેને કુશળતાપૂર્વક એકબીજામાં ગોઠવીને બનાવવામાં આવ્યું છે. આ પથ્થરોની કોતરણી અને કારીગરી અદ્ભુત છે. રચના. મંદિર એક મોટા પ્લેટફોર્મ પર ઊભું છે. ગર્ભગૃહમાં એક અનિયમિત આકારનો શિલાખંડ છે, જે ભગવાન શિવના બળદરૂપી સ્વરૂપની પીઠનું પ્રતીક છે. આ શિલાખંડની આસપાસ એક મંડપ છે, જ્યાં શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરે છે. ગર્ભગૃહ. ગર્ભગૃહમાં સ્થાપિત શિવલિંગ શિલાખંડની પૂજા વિશિષ્ટ રીતે કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ અહીં ઘી અને ભસ્મનો લેપ કરે છે. આ લેપને કારણે શિલાખંડનો આકાર વધુ સ્પષ્ટ દેખાય છે. મંદિરની બહાર નંદીની એક વિશાળ પ્રતિમા આવેલી છે, જે શિવના વાહન તરીકે પૂજવામાં આવે છે. મંદિરની દિવાલો પર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ અને સુંદર કોતરણી જોવા મળે છે. કેદારનાથ યાત્રા, પડકાર અને આધ્યાત્મિક અનુભવ. કેદારનાથની યાત્રા એક ભવ્ય અને પડકારજનક અનુભવ છે. આ યાત્રા પગપાળા કરવી પડે છે, જે લગભગ 16થી 18 કિલોમીટરનો ચઢાણનો માર્ગ છે. યાત્રાનો પ્રારંભ. યાત્રાનું પ્રારંભિક બિંદુ ગૌરીકુંડ છે, જ્યાં શ્રદ્ધાળુઓ મંદાકિની નદીના ગરમ પાણીના કુંડમાં સ્નાન કરીને યાત્રાનો પ્રારંભ કરે છે. યાત્રાનો માર્ગ. ગૌરીકુંડથી કેદારનાથ સુધીનો માર્ગ ખૂબ જ સુંદર અને કઠિન છે. આ માર્ગ પર દેવદારના વૃક્ષો, ખીલતા ફૂલો અને હિમનદીઓ જોવા મળે છે. યાત્રાળુઓ ઘોડા, પાલખી અથવા દંડીનો ઉપયોગ કરી શકે છે. યાત્રા દરમિયાનના સ્થળો. આ માર્ગ પર અનેક નાના મંદિરો, વિરામસ્થાનો અને ભોજનશાળાઓ આવેલી છે, જેમ કે જંગલ ચટ્ટી, ભીમબલી, લિંચોલી અને કેદારનાથ બેઝ કેમ્પ. આધ્યાત્મિક અનુભવ. આ સમગ્ર યાત્રા દરમિયાન જય ભોલેનાથ અને હર હર મહાદેવના નારાથી વાતાવરણ ગુંજી ઉઠે છે. આ યાત્રા માત્ર શારીરિક સહનશક્તિની કસોટી નથી, પરંતુ મન અને આત્માને પણ શુદ્ધ કરનારી છે. ઠંડી, થાક અને મુશ્કેલીઓનો સામનો કરીને જ્યારે શ્રદ્ધાળુઓ મંદિર પહોંચે છે, ત્યારે તેમને એક દિવ્ય શાંતિ અને અનોખી ઉર્જાનો અનુભવ થાય છે. પૂજા અને ધાર્મિક વિધિઓ. કેદારનાથમાં રોજિંદી પૂજા વિધિઓ ખૂબ જ પવિત્રતા અને શ્રદ્ધા સાથે કરવામાં આવે છે.
મંદિર ખુલતા પહેલાની પૂજા. સવારે મંદિરના કપાટ ખુલતા પહેલા પૂજારીઓ દ્વારા શિવલિંગની વિશેષ પૂજા કરવામાં આવે છે. સાર્વજનિક દર્શન. ત્યારબાદ સવારથી સાંજ સુધી શ્રદ્ધાળુઓ માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે. આરતી. સવારે અને સાંજે આરતી કરવામાં આવે છે, જેનો દિવ્ય અનુભવ થાય છે. શૃંગાર. શિવલિંગનો વિશેષ શૃંગાર કરવામાં આવે છે, જ્યાં તેને ભસ્મ અને અન્ય પવિત્ર વસ્તુઓથી સજાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ શિવલિંગને સ્પર્શ કરીને પૂજા પણ કરી શકે છે. કેદારનાથમાં થતી પૂજા દક્ષિણ ભારતના વીરશૈવ સંપ્રદાયના પૂજારીઓ દ્વારા કરવામાં આવે છે. આ પરંપરા આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. ઉપસંહાર. કેદારનાથ જ્યોતિર્લિંગ માત્ર એક પથ્થરનું મંદિર નથી, પરંતુ તે એક જીવંત શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંની મુલાકાત લેનાર દરેક વ્યક્તિને હિમાલયની શાંતિ, ભગવાન શિવની શક્તિ અને આસ્થાની ઊંડી લાગણીનો અનુભવ થાય છે. આ એક એવી યાત્રા છે જે શરીરને થકવે છે, પણ મનને નવજીવન આપે છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ અડીખમ ઊભું રહેલું કેદારનાથ મંદિર માનવજાતને સ્થિરતા, શક્તિ અને શ્રદ્ધાનો સંદેશ આપે છે. અહીં પહોંચતા જ દરેક ભક્તના મુખેથી આપોઆપ નીકળી પડે છે, જય બાબા કેદારનાથ.